સુરત શહેરમાં ગણેશ મહોત્સવમાં કાંકરીચાળો કરવામાં આવ્યો ત્યારે આ બાબતે આરોપીઓની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી. સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ મંડપ પર પથ્થરમારાની ઘટનાએ તણાવપૂર્ણ સ્થિતિ સર્જી છે, ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર ગણપતિ મંડપ પર પથ્થર ફેંકાયા હોય તેવી માહિતી સપાટી પર આવતા આ ઘટનાને પગલે પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી છે.